અત્યારે લાલ મરચાં ખૂબ જ સરસ પ્રમાણમાં આવી રહ્યા છે, તો આજે આપણે તાજે તાજા 3-4 દિવસ ખાઈ શકીએ તેવા મસાલાથી ભરપૂર મસ્ત મજાના ટેસ્ટી એવા લાલ મરચાં બનાવશું. કાઠિયાવાડની શાન છે, સાથે બાજરીનો રોટલો, ખીચડી, ઓળો વગેરે હોય એટલે જમવાની ખૂબ જ મજા આવી જાય. તો ચાલો આપણે બનાવીએ રાયતા મરચાં, જે દેખાવમાં જેટલા સરસ લાગી રહ્યા છે એનો સ્વાદ પણ એટલો જ સરસ છે. તો ચાલો આપણે બનાવીએ રાયતા મરચાં. સૌપ્રથમ આપણે તેનો મસાલો બનાવી લઈશું. તો અહીં મેં 2 ચમચી જેટલી વરિયાળી લીધી છે, 2 ચમચી ધાણા લીધા છે આખા, થોડીક આપણે રાઈ લેશું. અહીં મેં બ્લેક રાઈ લીધી છે, તમારી પાસે જો પીળી રાઈ હોય તો તે લઈ શકો છો. અને થોડી આપણે મેથી ઉમેરશું. આ બધું આપણે પહેલાં ધીમા તાપે સરસ રીતે શેકી લેશી, જેથી એની સુગંધ જ એટલી સરસ આવે છે, વારંવાર ખાવાનું મન થઈ જાય. તો આ રીતે આપણે સરસ એવા શેકી લેશી અને જેવી સુગંધ આવે એટલે આપણે ગેસ બંધ કરી દઈશું. તો આ રીતે મોસ્ટ ઓફ મસાલો શેકાઈ ગયો છે. તમે જ્યારે કોઈ પણ વાનગી બનાવો ત્યારે જો એનો તાજે તાજો મસાલો કરો તો એની સુગંધ જ કંઈક જુદી હોય છે. એટલે ઝાઝો આપણે સ્ટોર કરીને મસાલો પણ નહીં રાખવાનો, જોઈએ એ પ્રમાણમાં આપણે બનાવવાનો અને તાજે તાજો મસાલો જ આપણે ઉપયોગમાં લેવાનો. એટલે હું તો આ રીતે જ લગભગ મોસ્ટ ઓફ બનાવતી હોઉં છું કે જ્યારે જે વસ્તુ બનાવી ત્યારે એનો મસાલો પણ સાથે બનાવી લેવાનો. હવે આપણે મસાલો ઠરી ગયો છે તો આપણે તેને મિક્સર ગ્રાઇન્ડરમાં અધકચરો પીસી લેશું. તો અહીં આપણે સરસ રીતે એનો ફાઇન પાવડર બનાવી લેશું. તો સરસ મજાનો પાવડર બની ગયો છે. અને અત્યારે જ જ્યારે વટાઈ ગયો મસાલો ત્યારે જ એની સુગંધ એટલી સરસ આવે છે, આખું ઘર સુગંધિત થઈ રહે છે. હવે આપણે એમાં થોડીક જ હિંગ ઉમેરશું મસાલામાં અને લાલ મરચાં પણ મેં ધોઈને સરસ રીતે કાપી લીધા છે. અહીં તાજે તાજા ખાવાના હોવાથી મીઠું ભેળવીને આપણે રાખવાની જરૂર નથી. અને મસાલો મેં ઉપર સ્પ્રિંકલ કરી દીધો છે. તમારે જોઈતા પ્રમાણમાં વધુ કે ઓછો મસાલો તેમાં ઉમેરી શકો છો. હવે હું મીઠું ઉમેરું છું. થોડો આપણે દળેલી સાકરનો ભૂકો પણ ઉમેરશું.
અહીં તમે તમારા ઘરના ટેસ્ટ મુજબ હળદર છે, લાલ મરચું પાવડર વગેરે ઉમેરી શકો છો. હવે આપણે એક વઘારિયામાં પાવરું એક તેલ ગરમ કરીશું અને તેલ ગરમ થઈ જાય પછી એને આપણે ઠંડુ થાય પછી વઘારમાં, એટલે કે મરચાં ઉપર આપણે રેડી અને બધું મિક્સ કરી લેશું. તો આ રીતે મેં તેલ ગરમ થવા મૂક્યું છે. આપણું તેલ ગરમ થઈ જાય એટલે રાઈના એક બે દાણા નાખી અને ચેક કરી જોશું. રાઈ ફૂટે એટલે સરસ તેલ આવી ગયું છે. ગેસ બંધ કરી અને આપણે સરસ એને રૂમ ટેમ્પરેચર પર આવવા દેશું. ત્યાર પછી આપણે જે મરચાં ઉપર મસાલો કર્યો છે તેના ઉપર સરસ રીતે રેડી દેશું. અહીં તમે ઈચ્છો તો ત્યારબાદ ઉપરથી તમે લીંબુ થોડું નીચવી ટેસ્ટી અને ચટપટા એવા તાજે તાજા રાઈવાળા મરચાં બનાવી અને આપણે ઘરમાં બનતી કોઈપણ રસોઈ સાથે તેનો સ્વાદ માણી અને રસોઈનો ટેસ્ટ વધારી શકો છો. તો આ છે આપણા સરસ મજાના કલરફુલ એવા લાલ મરચાં. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ અને આવા જ મારા બીજા વિડીયો જોવા માટે બેલ આઇકન દબાવી દેજો, જેથી મારા મૂકેલા વિડીયો બધા તમને તરત મળી રહે. તો ચાલો તમે પણ બનાવો અને ઘરનાઓને સરસ મજાના રાઈવાળા મરચાં ખવડાવો. જુઓ કેટલો સરસ દેખાવ આવી રહ્યો છે. તો ચાલો બનાવજો. વિડીયો જોવા બદલ આભાર. Bye bye.